નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મુખ્ય સમાચારમાં વાત થશે, ખેત મશીનોથી લઈને દવાઓ સસ્તા થશે. જીવનરક્ષક દવાઓ પર હવે 0% જીએસટી, નાણામંત્રીની મોટી જાહેરાત. જ્વાળામુખી ફાટ્યો, 300 ફૂટ ઊંચે ઉછળ્યા આગના ગોળા. જીએસટીમાં વીમા પોલિસી ઉપર શું અસર થશે, જાણી લો આ વિડીયોમાં. આ વસ્તુઓ ઉપર કોઈ જીએસટી નહીં લાગે. દેશમાં 37,000થી વધુ સરકારી શાળાઓ બંધ. ભારત યુરોપ વચ્ચે મુક્ત વેપાર, જર્મનીનો સહયોગ જરૂરી. કિમ જોંગનો એંઠો ગ્લાસ તેના બોડીગાર્ડ લઈ ગયા. ફૂટવેર પર જીએસટી દરમાં મોટી રાહત. પાવાગઢ મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નમો લક્ષ્મી યોજના શું છે, જાણી લો આ વિડીયોમાં. અને સવારની હેડલાઇન્સ ઉપર પણ આપણે નજર જોઈ લઈશું. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. પીએમ મોદી પર અભદ્ર ટિપ્પણીના કેસમાં ગઈકાલે બિહાર બંધનું એલાન હતું. પંજાબમાં પૂરે તબાહી મચાવી, અત્યાર સુધીમાં 37 લોકોના મોત. ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે જમ્મુ કાશ્મીરની અનેક વિસ્તારોમાં શાળાઓ બંધ. લાલુ યાદવ સંબંધિત જમીન સંપાદન કૌભાંડ કેસની સુનાવણી ગઈકાલે દિલ્હીના રાઉઝ એવન્યુ કોર્ટમાં યોજાઈ. જીએસટીમાં ઘટાડો અર્થતંત્રને મજબૂત બનાવશે તેવું પીએમએ જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના શું છે, જાણી લો આ વિડીયોમાં. ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજના મહિલા વિદ્યાર્થીનીઓના ઉચ્ચ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂઆત કરવામાં આવી છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા પરિવારો અને મહિલા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ એટલે કે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. પાત્રતા અને લાભોની વિગતો માટે mariyojana.gujarat.gov.in ઉપર મુલાકાત લઈ શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાવાગઢ મંદિરમાં દર્શનના સમયમાં ફેરફાર. આગામી 7 સપ્ટેમ્બરે ચંદ્રગ્રહણ હોવાથી પાવાગઢ મહાકાળી મંદિરના દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ દિવસે સવારે 5 વાગ્યે આરતી બાદ દર્શન શરૂ થશે. બપોરે 12 વાગ્યે મંદિરના કપાટ બંધ કરી દેવામાં આવશે. ભક્તો બપોરે 12 વાગ્યા સુધી જ માતાજીના દર્શન કરી શકશે. ત્યારબાદ 8 સપ્ટેમ્બરે સવારે 6 વાગ્યાથી મંદિર રાબેતા મુજબ દર્શન માટે ખુલ્લું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફૂટવેર પર જીએસટી દરમાં મોટી રાહત. નાણાં મંત્રાલયના મહેસૂલ વિભાગના સચિવ અરવિંદ શ્રીવાસ્તવે જાહેરાત કરી છે કે ફૂટવેર ઉપર જીએસટી દરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલાં રૂપિયા 1000થી ઓછી કિંમતના ફૂટવેર ઉપર 12% અને વધુ કિંમતના ફૂટવેર ઉપર 18% જીએસટી લાગતો હતો. હવે નવી વ્યવસ્થામાં 2500થી ઓછી કિંમતના ફૂટવેર પર માત્ર 5% જીએસટી લાગશે, જ્યારે બસ 2500થી વધુની કિંમતના ફૂટવેર પર 18% જીએસટી યથાવત રહેશે. આ નિર્ણયથી ફૂટવેર સસ્તા થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કિમ જોંગનો એઠો ગ્લાસ તેમના બોડીગાર્ડ લઈ ગયા. રાષ્ટ્રપતિ પુતિન સાથે મુલાકાત બાદલ ઉત્તર કોરિયાના નેતા કિમ જોંગ ઉનના અંગરક્ષકો તેમનો એઠો ગ્લાસ અને અન્ય વસ્તુઓ સાફ કરીને લઈ ગયા. આ પગલું જાસૂસીથી બચવા અને કિમના સ્વાસ્થ્ય સંબંધિત સિક્રેટ માહિતીને ગુપ્ત રાખવા માટે ભરવામાં આવ્યું છે. નિષ્ણાતોના મતે નેતાના ફિંગરપ્રિન્ટ કે ડીએનએથી સંવેદનશીલ માહિતી લીક થવાનો ભય રહે છે, જેનો ઉપયોગ દુશ્મન દેશો કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને યુરોપ વચ્ચે મુક્ત વેપાર, જર્મનીનો સહયોગ જરૂરી. ભારતે યુરોપિયન યુનિયન સાથે મુક્ત વેપાર કરાર માટે જર્મની પાસે સહયોગ માગ્યો છે, જેથી વેપાર સંબંધો મજબૂત બને. આ કરારમાં યુરોપિયન યુનિયન કાર અને ડેરી ઉત્પાદનો પર ટેરિફ ઘટાડવાની માંગ કરી રહ્યું છે, જ્યારે ભારત તેના ઉદ્યોગોને સુરક્ષિત રાખવા માટે પ્રયાસ પણ કરી રહ્યું છે. હાલ વાર્ષિક વેપાર 190 મિલિયન નો આસપાસ છે અને બંને પક્ષો આ વર્ષના અંત સુધીમાં કરાર પૂર્ણ કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં 37,000થી વધુ સરકારી શાળાઓ બંધ. યુડાયસ પ્લસ ડેટા અનુસાર છેલ્લા 5 વર્ષમાં દેશભરમાં 37,663 શાળાઓ બંધ થઈ છે, જેમાં 23,000થી વધુ સરકારી અને સરકારી સહાયિત શાળાઓ પણ સામેલ છે. ગુજરાતમાં પણ છેલ્લા 8 વર્ષમાં 525 સરકારી શાળાઓને તાળા લાગી ગયા છે. સરકારી શાળાઓ બંધ થઈ રહી છે, જ્યારે ખાનગી શાળાઓની સંખ્યા સતત વધી રહી છે. તેના પરિણામે સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની નોંધણીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વસ્તુઓ પર કોઈ જીએસટી નહીં લાગે. 56મી જીએસટી કાઉન્સિલની બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી છે કે વાળનું તેલ, સાબુબાર, ટૂથપેસ્ટ, ટેબલવેર, રસોડાના વાસણો જેવી બધી ઘરગથ્થુ વસ્તુ પર હવે 5% સ્લેબમાં આવી ગઈ છે. દૂધ, ચેના, પનીર, તમામ ભારતીય બ્રેડ પર કોઈ કર રહેશે નહીં. રોટલી, પરોઠા વગેરે ઉપર કોઈ કર રહેશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટીમાં વીમા પોલિસી ઉપર શું અસર થશે? 56મી જીએસટી કાઉન્સિલની બેઠકમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે વીમા સેવાઓમાં મોટી રાહતની જાહેરાત કરી છે. તમામ વ્યક્તિગત જીવન વીમા પોલિસીઓ, ટર્મ લાઈફ, યુલિપ અને એન્ડોમેન્ટ પરના જીએસટીને સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવી છે, જેમાં તેમના પુનઃ વીમાનો પણ સમાવેશ થાય છે. ફેમિલી ફ્લોટર અને સિનિયર સિટીઝન પોલિસી સહિત તમામ વ્યક્તિગત આરોગ્ય વીમા પોલિસીનો પણ જીએસટીને પણ મુક્તિ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્વાળામુખી ફાટ્યો, 300 ફૂટ ઊંચે ઉછળ્યા આગના ગોળા.
હવાઈમાં કિલાઉમાં જ્વાળામુખી ફરીથી ફાટ્યો છે, જેના કારણે 300 ફૂટથી વધુ ઊંચા આગના ગોળા ઉછળ્યા. 13 કલાક સુધી ચાલેલા વિસ્ફોટથી લાવા વહેવા લાગ્યો છે. વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી છે કે હવામાં સલ્ફર ડાયોક્સાઇડ ફેલાઈ શકે છે, જે શ્વાસની બીમારીઓમાં લોકો માટે જોખમી છે. હાલ વિસ્ફોટ અટકી ગયો છે, પરંતુ વૈજ્ઞાનિકો વધુ પ્રવૃત્તિ થવાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીવનરક્ષક દવાઓ પર હવે 0% જીએસટી, નાણામંત્રીની મોટી જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી કાઉન્સિલની બેઠક બાદ 33 જીવનરક્ષક દવાઓ પરનો 12% ટેક્સ દૂર કરવાની જાહેરાત કરી છે. હવે આ દવાઓ પર 0% જીએસટી લાગશે, જેનાથી સામાન્ય લોકોને મોટી રાહત મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જીએસટીના દરો ઓછા કરવાની વાત કરી હતી, જેને રાજ્યોએ પણ સંપૂર્ણ સમર્થન આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત મશીનોથી લઈને દવાઓ સસ્તા થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી દરમાં મોટી રાહતની જાહેરાત કરી. ખેતી મશીનો, બાયોપેસ્ટિસાઇડ અને કુદરતી મેન્થોલ પર જીએસટી 12%થી ઘટાડીને 5% થયો છે. હસ્તકલા, ગ્રેનાઇટ અને ચામડાની ચીજવસ્તુઓ પર પણ દરમાં ઘટાડો થયો છે. સિમેન્ટ હવે 28%ના બદલે 18% જીએસટી સાથે મળશે. 33 જીવનરક્ષક દવાઓ પર જીએસટી શૂન્ય થયો છે, જ્યારે કેન્સર અને દુર્લભ રોગોની દવાઓ પર 0થી લઈને 5% દરે ઉપલબ્ધ રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.